ઠેબા ચોકડી પાસે ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે. બાઇક, ટ્રક અને એસટી બસ વચ્ચે આ અકસ્માત થયો છે. અકસ્માતમાં એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો. એક વ્યક્તિને ગંભીર ઇજાઓ થતા હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. એસટી બસના ડ્રાઈવરે બાઇક ચાલકને અડફેટે લીધો છે. મહત્વનું છે કે ઠેબા ચોકડી પાસે અવારનવાર અકસ્માતની ઘટનાઓ ઘટે છે. અહીંથી દ્વારકા ફૂલડોલ ઉત્સવ જવા માટે પદયાત્રીઓ મોટી સંખ્યામાં પસાર થાય છે. મુસ્તાક દલ અમારી સાથે જોડાઈ ગયા છે. મુસ્તાક, અવારનવાર અહીંયા આ પ્રકારની ઘટનાઓ અકસ્માતની સામે આવે છે, તો તંત્ર તરફથી કોઈ કાર્યવાહી કે કોઈ નિર્ણય લેવામાં આવ્યો છે?
બિલકુલથી વાત કરવામાં આવે તો જે રીતે આ ઠેબા ચોકડી છે, હાલ અત્યારે accident ઝોન બનતું જાય છે અને દિવસે ને દિવસે આ પ્રકારની વધુ ઘટનાઓ સામે આવે છે. એવી જ ઘટના આજે જે છે ઠેબા ચોકડી પાસે ટ્રિપલ અકસ્માતની આવી છે. આજે સવારના સમયે જે છે બાઇક, ટ્રક અને એસટી વચ્ચે જે છે અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતની ઘટનામાં સ્થળ ઉપર જ છે તે એક ચાવડાભાઈ નામના જે વ્યક્તિ છે તેનું અકસ્માતમાં મોત થયું છે, જ્યારે એક અશોકભાઈ ઠાકર કરીને વ્યક્તિ છે તે ઇજાગ્રસ્ત બન્યા હતા. હાલ જ્યારે દ્વારકા ફુલ્લર ઉત્સવ જતા હોય પદયાત્રીઓ અહીંથી મોટી સંખ્યામાં પસાર થતા હોય છે અને એવા સમયે એસટી બસના ડ્રાઈવરે બાઇક ચાલકને અડફેટે લેતા આખો અકસ્માત સર્જાયો હતો. બાઇક ચાલક બ્રાસપાટનો માલ સામાન લઈને જતો હતો ત્યારે રસ્તા પર પિત્તળનો માલ સામાન પણ વેરવિખેર થઈ ગયો હતો અને અકસ્માતની ઘટનામાં એકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું, જ્યારે અન્ય ઇજાગ્રસ્તને પણ તાત્કાલિક સારવારમાં ખસેડવામાં આવે છે અને અકસ્માત ઝોન જ્યાં બનતો રહે છે ત્યાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે તેવી પણ લોકોની હાલ માંગ ઉઠી છે. જી.
બિલકુલ, આભાર મુસ્તાક, આપની પાસેથી માહિતી લેતા રહીશું.